નમસ્કાર બધાને. આજનો વીડિયો છે એના માટે કે બાળકોને ફોનની ટેવ કેમ કાઢવી તેના માટેનો. તો સૌપ્રથમ તો બાળકને ખીજાશું કે મારશું અથવા તો ધમકાવવાથી બાળકમાં ખાસ કોઈ ફેર નહીં પડે. બાળક શીખે છે જોઈને, એ જે જુએ છે એવું જ કરે છે. તેથી ઘરના સભ્યો કામ વગર ફોન નહીં યુઝ કરે તો બાળક આપોઆપ ફોન નહીં જુએ. આજે આપણે કેવું કરીએ છીએ કે આપણે આખો દિવસ ફોન જોવી, ફોનમાં વાતો કરવી, એ બધું બાળકના ખ્યાલમાં જ હોય છે. તેથી આપણે જ ફોનનો ઉપયોગ ઘટાડવો અથવા બાળક સૂવે ત્યારે જ ફોનનું કામ કરી લેવું. બાળકને જો ફોન જોવાની ટેવ પડી જાય તો તેને બીજી એકેય રમતમાં રસ નહીં પડે, તે વારંવાર ફોનની માગણી જ કર્યા કરશે. તેથી જ કામનું થોડું મોડું થાય તો ચાલે, પણ થોડો સમય બાળકને આપો, તેની સાથે વાર્તાઓ કરો કે જેથી તેનામાં સર્જનાત્મક શક્તિ વધે. તમારા ઘરે કપડાના કેવા મોટા મોટા કબાટ ભર્યા હોય છે, તો એક નાનું એવું ખાનું પુસ્તકોથી ભરેલું પણ રાખો ને, અને થોડો સમય પુસ્તકોના વાંચનને આપો, જેથી આપણે જ્ઞાન વધશે અને બાળકને પણ વાંચનનો મહત્વ મળશે અને વાંચનનો શોખ થઈ જશે. પછી તમારે બાળકને કંઈ નહીં શીખવાડવું પડે. તમારું બાળક ઘણી જગ્યાએ વાંચતા બાળકો જોયા હશે તમે, અને એને જ્ઞાન ભરપૂર હોય છે. તો તમે પણ તમારા ઘરે વાંચનનો શોખ બધા રાખો. બધાનો હોય તો એકાદા બે સદસ્યો વાંચશે, એને જોઈને બાળક પણ શીખી જશે, પછી એને કંઈ નહીં શીખવાડવું પડે. અને બીજું કે આજે ઘણી સ્કૂલમાં એવો ટ્રેન્ડ છે કે ચિત્ર જેવી પ્રવૃત્તિમાં સમય ન બગાડવો, તેમાંથી શું શીખે, બાળકનો કોર્સ અધૂરો રહી જાય, એવું ઘણા શિક્ષકોનું માનવું છે. પણ એ ધ્યાનમાં રાખજો કે ચિત્ર એક એવી કલા છે કે જેમાં તમે તમારી સાથે સમય પસાર કરી શકો છો. મન એકાગ્ર બને છે, ધ્યાન કેન્દ્રિત થાય છે, સર્જનાત્મક શક્તિ વધે છે અને ચિત્ર તો એવી કલા છે કે તમે ક્યારેય એકલતા નહીં અનુભવો. વૃદ્ધાવસ્થા સુધી આ કલા તમને સાથ આપી જીવન પસાર કરવામાં મદદ કરશે. તેથી જ નવરાશના સમયમાં ચિત્રો દોરી બાળકની ઉત્સુકતા વધારો, જેથી બાળક પોતે પેન્સિલ લઈ બેસી જશે. બાળક જેમ વધારે એક્ટિવ રહેશે, પ્રવૃત્તિમાં રસ લેશે, તેટલો તેને ફોનથી લગાવ ઓછો રહેશે. તેની સાથે રમો, દડે રમો, દોડો, કૂદો, જેથી બાળકને પણ થશે કે બધાને મારામાં રસ છે અને રમવાથી આપણે પણ ફિટ રહીશું અને આપણું શરીર પણ હળવાશ અનુભવશે. બીજું કે બાળકની માને સૌથી પહેલા સમજદારી કેળવવી પડશે, કારણ કે સંતાનના વાલી તરીકે તો પુરુષનો રોલ તો માત્ર બે ચાર મિનિટનો મનની ઈચ્છા ખાતર સેક્સ કરી છૂટા થઈ જાય છે, પણ એક સ્ત્રી તરીકે એટલે કે જે માં નથી કહેવાતી કે જેણે સેક્સ કરો, પ્રેગ્નેન્ટ બનો અને બાળકને જન્મ આપો એ જ માં નથી, એટલે કાંઈ માતાજીનો હોદ્દો મળી જતો નથી. પહેલા એક સમજદાર વ્યક્તિ બનો, વધુ જ્ઞાન મેળવો, કલા કૌશલ્ય વિકસાવો, પછી તમને જોઈને તમારું બાળક ઘડાય છે. કહેવાય છે કે છોરું કછોરું થાય પણ માવતર કમાવતર ન થાય. એ કેટલે અંશે સાચું? પેલા ક્યાંક માવતર કુમાવતર થયા હોય તો જ છોરું કછોરું થયું હોય. પણ આપણે ભૂલી જઈએ છીએ કે આપણી શું ભૂલ હતી. તેથી બાળકનું સર્જન કરવામાં માનો રોલ એક મહત્વની ભૂમિકા ભજવે છે. કાંઈ જ એમ જ મા દુર્ગાનું રૂપ નથી કહેવાતી, તેની અંદર બધી કલા કૌશલ્ય હોય છે. તેથી જ એક મા તરીકે બાળકને સારા નરસાનું ભાન કરાવવું ખૂબ જ જરૂરી છે. નાના બાળકને તેની મા સર્વસ્વ હોય છે, એને એના ભગવાન છે એમ, કારણ કે સૌથી પહેલો સંપર્ક માનો જ હોય છે. માને કીધા પહેલા માને ખબર પડી જાય છે કે મારા બાળકને આ જોઈએ છે. તેથી જ જો માં સમજદાર હોય તો બાળક તેને જોઈને જ સારી ટેવો કેળવે. જો માં આખો દિવસ ફોનનો દુરુપયોગ કરશે તો બાળક આ જ શીખવાનું છે. પણ ઘણી માં તેના બાળકને પ્રોત્સાહન આપે છે અને ખોટા વખાણ કરે છે કે મારો દીકરો તો ખૂબ હોશિયાર છે, તેને ફોનમાં બહુ ગેમ આવડે, બધા ડાયલોગ મોઢે હો. આવા ખોટા વખાણ કરે અને બોલ્યા કરે, ત્યાં કોઈ કલા કૌશલ્યની વાત જ ક્યાં કરવાની. બાળકને ફોનની લતથી છોડાવવા સૌપ્રથમ તો જે પહેલા કહેલી એ બધી નાની નાની બાબતોનું ધ્યાન રાખવું જોઈએ, તો આ બધી ફોનથી બાળકને આઘું રાખી શકાય અને કુટેવોથી પણ આઘું રાખી શકાય. તો મને સાંભળવા બદલ તમારો બધાનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.